તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો ચાલો આપણે જાણીએ બાબુનો સવાર સવારનો શું નાસ્તો છે. અને તમે બધા સવાર સવારનો વ્યૂ આપણો જોઈ શકો છો, મસ્ત વ્યૂ છે ને મિત્રો. અત્યારમાં જ સુરત દાદા નીકળી ગયા છે, ફૂલ તડકો છે ભાઈ. સીધી સુરત દાદાની કિરણ ધનવેલ માથે આવે છે, જોઈ શકો છો. અને મિત્રો અમારા આ ધનવેલના પાન તો જોવો, બહુ મોટા મોટા થઈ ગયા છે. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો નાસ્તો કરવા.
કેમ છો? આજે કેમ સીધો નાસ્તો બનાવી નાખ્યો એમ?
હા, મારે આજે બહુ જાજા બધા કામ છે.
હા
ગામમાં જવું છે થોડીક વસ્તુ લેવા,
હા
અને મને ઓલી કેરી નાથણું ભેળવવું છે.
હા, કેરીનું આથણું ભેળવવાનું.
પછી આજે લાઇટ બેન વૈયા ગયા છે,
હા, લાઈટ બેન વૈયા ગયા છે.
તો એટલે આજ
અને આપણે નાસ્તો શું છે સવાર સવારનો?
પરોઠા ને ચા,
ચા, પરોઠા અને આપણું અથાણું, ખાટી કેરીનું અથાણું.
ખાટી કેરી નાથણું.
બાબુ આ અથાણું પણ બહુ મસ્ત થયું હો. મેં કાલે ત્રણ વાર ખાધું,
હમ
એક નંબર અથાણું થયું છે.
આ જો સંભારો નથાણું રોટલી.
હા, મજા આવે આમ શાક રોટલી ને દાળ ભાત ને એની કરતા તમે મિત્રો આ ખાલી ચા ભાખરી ને અથાણું ખાવ ને તોય મજા આવે.
હમ પેલા પણ આપણે આ દેવું ભણતો ને સ્કૂલે તે અથાણું રોટલી જ લઈ જાય, છાશની બોટલ ને અથાણું રોટલી.
હા હા, તો આ પણ મજા આવે એમ.
હમ
તો ચાલો મિત્રો આપણે પણ નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે બાબુ શેનું શાક છે બની ગયું લાગે છે.
હા હો, બાપુજી હાટું હરગવો કરવાનો લોટ વાળો ને આપણે હાટું ચોળી બટેટા.
હા, આપણે આટલું ચોળી બટેટાનું શાક રેડી થઈ ગયું એમ ને.
હા હો.
સરગવો પણ બફાઈ ગયો છે આપણો.
હમ આગળ જો વઘાર જ કરવાનો છે, લોટ વાળું સીધું, બીજું કાંઈ નહીં.
સરગવાનો લોટ વાળા સરગવાનો વઘાર જ કરવાનો એમ ને.
હમ કાંઈ દાળ ઉકળી જાય.
હા, દાળ ઉકળી જાય. તો ચાલો હું દાદાને તેડતા હોઉં, પછી જમવા રોટલી બની જાય ને પછી જમવા સાથે બેસી જઈએ.
હા, ત્યાં તો આગળ રોટલી બની જાય. હા હા.
આવે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને અહીંયા બાબુ આપણે શું કરો છો બાબુ?
આ જો વાસણ ટકી
વાસણ ઉટકી રહ્યા છે, કેમ આમ થાકી ગયા? ઓહો, આ કેટલા દિવસના વાસણ છે?
એક ટકના જ છે ખાલી બપોરના, જે સવારના તો જો ગોઠવવાના પડ્યા.
હા, સવારના ઉટકીને ગોઠવવાના પડ્યા.
તો ટકે ને ટકે એટલું વાસણ થાય છે.
ઓહો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા આટલા બધા કેમ બાબુ?
બસ એક જણો ચાર ચાર થાળી વાટકાને બગાડે કેટલા થાય?
હા, એ વાત સાચી.
તો આમાં ત્રણ વાના રાંધ્યા હોય, દાળ ભાત શાક કર્યા હોય ને આ લોયામાં રવ ઓલું શાક કર્યું તો આ કુકર બે માં એકમાં દાળ ભાત કર્યા હતા અને નાના કુકરમાં શાક કર્યું હતું.
હા હા, તો એમ નહીં તો બાબુ આપણે વાસણ વાળી એક બંધવી લ્યો ને.
વાસણ વાળી નથી આવતી ભાઈ, ના પાડી દઈશ.
હા, આટલા બધા વાસણ જોઈને નથી આવતી એમ?
હા,
<laughs> એ વાત સાચી. તો ચાલો મિત્રો, આપણે મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો આજે આપણે નાસ્તામાં મેગી બનાવીને થોડાક બાબુને વાસણમાં વધારો કરીએ. શું કેવું બાબુ?
એ જે તમે બનાવો તમારે ઉટકવાના છે.
હા, હવે તો મિત્રો બાબુ એમ કહે છે કે તમે બનાવો તો તમારે ઉટકવાના, કાંઈ વાંધો નહીં, આપણે ઉટકી નાખશું. ચાલો આપણે મેગી બનાવીએ. આજે હું મેગી બનાવીશ. મિત્રો આપણે તો મિત્રો આપણે મેગી માટે પેલા સૌ પ્રથમ પાણી લેવાનું, પછી એને સારી રીતના ઉકાળી દેવાનું. તમે જોઈ શકો છો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એની અંદર મેગી એડ કરી દેશું અને અહીંયા આપણી મેગી એડ થઈ જાય પછી આને સારી રીતના ચડવા દેવાની. તો મિત્રો અહીંયા આપણી મેગી એડ થઈ ગઈ છે અને આને હવે આપણે સારી રીતના ધીમા ગેસે ચડવા દેવાની. અને મિત્રો અહીંયા આપણી મેગી સારી રીતના ચડી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત ચડી ગઈ છે આપણી મેગી. તો હવે ચાલો એમાં આપણે મસાલો પણ એડ કરી દઈએ. મસાલો આપણે આમ ફરતો ફરતો નાખવાનો, એટલે શું કે આપણે મસાલામાં ઓલી ગાંગડિયું નો રે, એટલે આમ ફરતો ફરતો મસાલો નાખી દેવાનો. મસાલો નાખીને પછી મેગીને સારી રીતના હલાવી નાખવાની, એટલે મસાલો મિક્સ થઈ જાય. અને પછી આપણે બે મિનિટ મેગીને ચડવા દેવાની. તમે જોઈ શકો છો આપણો મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મેગીને બે મિનિટ સારી રીતના ધીમા ગેસે ચડવા દેવાની. તો મિત્રો આપણી અહીંયા મસ્ત મજાની મેગી રેડી થઈ ગઈ છે. તો એની માથે આપણે અમૂલ ચીઝ એડ કરી દેશું. તો મિત્રો અહીંયા આપણી મસ્ત મજાની ચીઝી મેગી રેડી થઈ ગઈ છે. તો ચાલો બધા આપણે મેગી ખાવા આવી જાઓ.
તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
તો વાંધો નહીં. બા કેમ છે?
મજા બાપા, આનંદ.
તો વાંધો નહીં. અને હા મિત્રો, બા ને દાદા મને કેદુવસના કહેતા હતા કે મારે તારા બાળપણની બધી યુટ્યુબ ફેમિલીને વાતો જણાવી છે. કેદુના કહેતા હતા તો આપણે સમય નહોતો અને મેં કીધું આજે બા ચાલો આપણે ફ્રી છીએ, તો બા ને દાદા બેસી ગયા છે, તો મારે બધી નાનપણની વાતો કરવાના છે, તો તમે એન્ડ સુધી જરૂરથી બન્યા રહેજો અને બા દાદાની મારા નાનપણની વાતો જરૂરથી સાંભળજો. તો શું કેવું દાદા, બોલો બોલો.
બસ કાંઈ નહીં ભાઈ, તું નિશાળે જાતો, નિશાળે જતો, સાયકલ ને જાતો અને પછી નિશાળેથી આવતો તને હું ચા પાંચક વાગે એક બગીચો હતો ત્યાં જોવાના પૂતળા પૂતળાના બહુ હતું, બધી મૂર્તિઓ.
હા હા
ત્યાં ગાડી ચાલુ થઈ હતી, ટ્રેન પાંચ રૂપિયામાં એક ચક્કર મરવે તો તને હું ટ્રેનમાં બેહાડતો અને સાયકલ સાયકલની અંદર સિક્કું નાખીને તને ત્યાં બગીચા લઈ જતો ફરવા.
હા હા હું વાત છે. હા, કેવડો હતો હું?
અરે તું હાવ નાનો એવો તું હતો,
અઢી વરસનો હશે, બે
હા
ત્રણ વર્ષ ત્રણ ત્રણ વર્ષનો તું હતો નાનો,
અઢી વરસનો.
હા હા
સિક્કામાં બેસતો. અને પછી નિશાળે એમ કરતા કરતા નિશાળે બેહાર્યો.
એવું છે એમ ને?
હા, તો નિશાળે સાયકલ લઈને નિશાળે જતો અને બહુ તોફાન કરતો.
હા
એક ફેર પપ્પાએ માર્યો તો પટે પટે માર્યો.
હા તો
અમે કીધું બસ ભાઈ બસ, તો કે નહીં, તોફાન આળો કરે છે.
હા તોફાન કરતો હું.
અને ખાતો નહીં, રિહાઈ જતો.
હા એવું કરતો એમ?
નાનો નાનો હતો ને તઈ.
નાનો હતો ને તે તે રિહાય, બહુ રિહાઈ જતો, ખાતો નહીં, આમાં નથી ખાવું, ઓલું નથી ખાવું.
હા હા તો હું ખાતો હું.
તું બધું ખાતો પણ રિહાતો કે આમાં શાક નથી ખાવું, એમ કરતો.
હા હવે તો દાદા બધું આપડે ચાલે.
અત્યારે તો બધું ખાય છે ભાઈ હો.
તો વાંધો નહીં. તો શું કેવું બા તમારું?
બસ મારા તાર બાપાને કીધું એ જ, તું ત્રણ વર્ષનો છો તેદુનો બાપુજીનો એટલો એવ આવ્યો પપ્પા કરતા.
હા હા બાપુજી નો એવો હું આ પેલેથી જ.
અરે હદ બારો.
હા
અને જ્યાં જવું હોય ને બાપુજીની વાહે થાય.
હા એવું કરતો એમ?
લે હા, બધે બાપુજીને લઈ જવાના. અને પપ્પા એમ કે ભાઈ તું એને લઈ જા, એટલે બાપુજી લઈ જાય.
હા હા હા
અને ગમે ત્યાં ગાડી વાહે જાવ હોય, જ્યાં જાવ ને હાજો માંદો દવાખાને, એટલે પપ્પા એમ જ કે એ ભાઈ તું લઈ જા, હું કામ કરે જાય એને ઉપાડી જા તું.
હા હા
એ હાળો તોફાની છે
પણ હા પણ હું છે ને બા બાપુજી નો બહુ વેવાયો હતો.
હજી મન.
હા હજી બાપુજી ને બાપુ હારે જ હું નાનો હતો તે બહાર જાતો.
હા, અને મંથને એટલો એવાયો બાપુજીનો, બહુ એવાયો.
હા મંથન બહુ વેવાયો હે.
પહેલેથી જ એટલે.
હા, એવું છે એમ ને બા?
હા, નાનો હતો, હાવ નાનો, તઈ ક્યાંક પાંચક મહિના થયો તઈ તેડી આવ્યા હતા.
હા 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 હા
પાંચ મહિના થયો તઈ.
હા, પાંચ મહિના બા મારો જન્મ તો ચલાળા છે કા મારા મામા ન્યા.
હા, એ તો સલાહ છે.
તો એવું છે દાદા મારું બાળપણ એમને.
અરે તારું બાળપણ તો ભાઈ વાતમાં અમે મુંબઈ ગયા હતા ને, તે તારા હાટું મુંબઈથી હું સાયકલ લેતો આવ્યો.
હા, મારી હાટુ મુંબઈ ઠેકતી લાવ્યા હતા.
તારા મા તારે હાટું મુંબઈ મુંબઈથી સાયકલ લેતા આવ્યો. એ સાયકલ ફેરવતો, એ નિશાળે લઈ જતો.
હા
એમ કરતા કરતા પછી તને મોટી સાયકલ લઈ દીધી. એ તને પછી પાછી બીજી નવી સાયકલ લઈ દીધી.
હા, શું વાત કરો એમ નહીં દાદા, મારી હાટુ ઠેઠ મુંબઈ થી તમે સાયકલ લાવ્યા હતા?
તને તને હા, તારે હાટું મુંબઈથી સાયકલ લાવ્યો બસમાં ચડાવીને.
હા,
અને ત્રણ તો તને સાયકલો લઈ દીધી નવી, ત્રણ લઈ દીધી.
ત્રણ ત્રણ સાયકલ હતી.
અત્યારે ત્રણે ત્રણ ઓરડી મુજબ પડી છે.
હા, હજી હાચવીને મારી નાનપણની નિશાની રાખી છે.
સાચવીને સાયકલ તારી નાનપણની હજી મેં રાખી છે.
હા
હા, તારો ભાઈ આવે ને મીઠો, તો એ સાયકલ ફેરવે.
હા હા, જયારે એ ફેરવે હો, ઈ તો દાદા ખરેખરો છે.
અને અને તારી હાટું દડો હોતે લાવ્યો તો મોટો ફૂટબોલ.
હા
એ ફૂટબોલ એ બહુ રમતા, ક્રિકેટ રમતા કઈ.
દાદા, હું તોફાની બહુ હતો, બધા એમ કે છે.
અરે ભાઈ તોફાની તો વાત કરીમાં તું, ફૂટબોલ રમતા ને શેરીમાં રંજાડ કરતા કરી આવતા ને એવું બધું કરતો.
હા, અને દાદા એકવાર ખબર શેરીમાં આપણે દિવાળી હતી ને આપણે સામે વાળા હતા ને એના લગ્ન હતા.
એને બાંધવાનું થયું હતું.
હા, બાંધવાન થયું તો એના લગ્ન હતા ને દિવાળી હતી ને તો ઓલો પોદળો ગાય નો કરે, એમાં પોદળો કર્યો હતો.
હા,
અને હા, તમને ખબર લાગે છે.
એમાં બોમ્બ મૂક્યો અને હે બોમ્બ મૂક્યો ને ઉડ્યું સાણ, બધાને બાંધવાનું થયું.
હા, છાણ બધાને ઉડ્યું ને એને છે ને દાદા કલર કર્યો હતો. હું દિવાલ ને કલ હા હા મિત્રો, બાજુવાળા ત્યાં લગ્ન હતા ને તો એને નવું મકાનમાં કલર કર્યો.
હા, કલર કલર દિવાલ બગડી ગઈ.
એને લગ્ન હતા એટલે ગમે તે કલર તો કરે, તો કલર કર્યો ને તો મેં છાણ હતું એમાં બોમ્બ મૂક્યો ને બોમ્બ ફૂટ્યો ને એટલે આખી દિવાલમાં દિવાલ ભરાઈ રહી. નહીં દાદા?
હા, બાંધવાનું થયું.
હા, બાજવાન જેવો.
પછી એને ધોઈ દીધી દિવાલ,
હા, પછી ધોવા કોણ ગયું તું એ ખબર તમને દાદા?
એ મને નથી ખબર.
મિત્રો, ધોવા છે ને પાયલ બેન ગયા હતા સાવણો લઈને. હે દાદા,
હા, સાવણો લઈને પાયું એ દિવાલ ધોઈ દીધી.
એવું છે બધું દાદા. હા, પાયલ બેન ધોવા ગયા હતા ને હું દાદા કેવડો હતો ખબર હોય ત્યારે? હું હતો બાર તેર વર્ષનો.
હા, મીઠું કરતો થોડોક મોટો.
હા, તઈ અને પાયલ ત્યારે કેટલા ખબર, સત્તર અઢાર વર્ષની એ છે.
નવર તને મુંબઈ તો મેં બે ત્રણ ફેરી લઈ ગયા. હમણાં તને હમણાં મુંબઈ હોતે લઈ ગયા હતા.
હા, હમણાં તો હવે દાદા હું સમજુ ને, હવે થોડો નાનો છું મિત્રો. હે દાદા, હજી દાદા મને કે હમણાં તને લઈ ગયા હવે તો દાદા.
હા,
અને દાદા, મેં એવી વાત સાંભળી છે કે તમે નાના હતા તો મને ટ્રેનમાં બેસાડતા.
અરે ભાઈ ટ્રેનમાં હું તને લઈ જતો, પાંચ રૂપિયા ટિકિટ હતી ને તું બીતો, મને કે તમે દાદા બેહો, મેં કીધું હું નો મન નો બેહવા દે.
હા. હું વાત કરો
પછી તારી બાજુમાં નાના છોકરાને બીજાને બેહાડીએ તો એ તું બેહતો.
એમ ના? હા, એમ નહીં દાદા, એ ટ્રેન કેવડી છે?
અરે ટ્રેન હતી છ છ ફૂટના ડબ્બા,
ઠીક, આપડે હા અહીંયા બગીચામાં ની હોય.
બગીચામાં ફરતી ટ્રેન હાલતી અને એકો એક માતાજીની મૂર્તિ કાચના ઓલા કાચના મંદિર બનાવી અને એકો એક મૂર્તિના દર્શન તને કરાવતો.
હા હા હા
પાણી બાણીની બધી સગવડ ને બગીચો બહુ સરસ હતો અને ટ્રેન હાલતી.
હા, શું વાત કરો છો?
ત્યાં સાંજે સાંજે કેટલા છોકરા આવે ટ્રેનમાં બેહવા.
હા, તો તો દાદા મને બહુ હાચવો છે અને બહુ મજા કરાવી છે એમને.
અરે વાત કરીમાં ભાઈ, એટલો તને હાચો.
તો દાદા ટ્રેનમાં બેસાડતા અને ત્યાં.
અરે ત્યાં ટ્રેનમાં તને બેહતો, બાજુમાં લસરપટ્ટી હતી અને ભૂલ ભૂલવણી હતી ને બતકા હતા મોટા બતક, અંદર અંદરથી આમ ચડવાનું, ડુંગરામાંથી ત્યાં જવાનું, એવું તો ગોઠવું હતું ઓલું.
હા હા, શું વાત કરો છો
અરે હા, એ બતકા અને
દાદા? ત્યાં ભૂલ ભૂલમણી હજી મને યાદ છે, બહુ મસ્ત હતી હોય.
આ ડુંગરા જેવી કરીને અંદર જવાનું ને ફરતો આંટો મારીને હેઠે ઉતરવાનું.
હા હા, અને દાદા મને ભાગ શું લઈ દેતા?
એ ભૂલ ભૂલવણી હજી છે. ભાગ તો તને અહીંયા ઓલું વેફર ને એવું લઈ દેતો પડીકા.
હા હા, અત્યારે દાદા રૂપિયા રૂપિયાની વેફર આવતી છે ને?
હા, રૂપિયા બે રૂપિયાની વેફર આવતી.
હા, અને અત્યારે દસ દસ રૂપિયાની આવે છે.
અને મોટી હનુમાનજીની મૂર્તિ હતી, બહુ મોટી જબરજસ્ત.
હા, એવું છે એમના દાદા.
હા, બહુ મજા આવી ત્યાં. કાયમ મારે તને લઈ જવો પડતો.
તો હા હા હા
મારે કે હાલો મને બગીચા લઈ જાઓ, મારે ટ્રેનમાં બેહવું છે. હાલ ભાઈ ટ્રેનમાં બેહારું, સાયકલની માથે નાખું શીખ્યું અને એમાં તને બેહારું, લઈ જાવ તને બગીચે.
હા, ઠીક, એવું છે એમને.
હા,
તો તો દાદા એ મને બહુ સાચવ્યો છે અને નાનપણમાં તો બહુ લાડકો હતો નહીં દાદા?
અરે ભાઈ વાત કરીમાં, હજી તું લાયકો છો ભાઈ.
<laughs> તો ચાલો દાદા, હવે બાબુ રસોઈ બનાવે છે તો ચાલો જમી લઈએ. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને તમને બા દાદાની મારી જૂનવાની ને નાની બાળપણની વાતો કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. આપણે શું રસોઈ છે અત્યારે?
ભાખરી, સેવ ટમેટાનું શાક, ખીચડી.
શું વાત છે, દેશી ખોરાક એમને?
હા, હવે ગરમી કેવી છે,
હા, બહુ ગરમી છે ને આવવાનું તો કઈ બહારનું ખવાય નહીં આપણે.
બહારનું ન ખવાય ને કઈ તળેલું ન ખવાય.
હા, તળેલું ને એવું ન ખવાય ને આપણે શું ટમેટા,
આ જો સેવ ટમેટાનું શાક ચડે છે તો ટમેટા નકરા ચડે છે, પછી સેવ નાખવાની.
હા, પછી માથેથી સેવ નાખવાની છે એમને.
હા, ટમેટા ચડી જાય ને પછી.
હા, ટમેટા ચડી જાય પછી
હા, એ શાક ધીમે ગેસે ચડે ને ત્યાં ભાખરી બનાવી નાખો.
હા ભાખરી બનાવી નાખો. હા, તમે પણ નાખ્યો કેમ દિવસ વાતો બધું.
બે તો બાને ભૂખ લાગે.
તો મિત્રો અહીંયા આપણું શાક સરસ મજાનું ચડી ગયું છે અને બાપુ એમાં સેવ એડ કરે છે. હવે સેવ એડ કરી દેવાની એમ ને બાપુ?
હમ જો એટલી સેવ નાખીશ, બહુ જાજી આપણને નથી ભાવતી.
હા હા, સેવ ટમેટાના શાકમાં જાજી નથી ફાવતી.
નકરા ટમેટાનું ખાઈ ઈ મસ્ત લાગે, અને આ સેવ ટમેટાનું.
હા ઓકે, તો ચાલો આપણે શાક થઈ જાય પછી જમી લઈએ. તો ચાલો મિત્રો, આપણે આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ ને તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, તમને બા દાદાની જૂનવાણી વાતું કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો ને મેં મારા હાથની મેગી બનાવી કેવી લાગી એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, આપણે કાલે નવા કન્ટેન્ટ સાથે ફરી મળીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.